કાકા અરે શું ખાઈ છે? એક તો કેટલો વજન પડે છે ઓનો.
તો તું તો હમણાં કહેતો હતો કે હોલી જેટલો વજન છે.
બોન તો હોલી જેટલો હતો પણ હવે વજન વધ્યો.
આ તો પણ કે મરી ગયા છે શું છે કે?
કેવા પણ પડે.
મશીન ચાલુ છે, મશીન ચાલુ છે.
મશીન નું હેન્ડલ બોલે કાકા.
મશીન નું હેન્ડલ બોલે પણ પિસ્ટન આવી ગયેલો લાગે.
અરે દારૂ પી પીને પટી ગયા.
હવે અમે પટી ગયેલા જ છે અરે તો.
અરે કાકા મને એક તો છે ને અરે દારૂ પી પી ને આખી જિંદગી અરે દારૂ પી.
હા
કાકા આ તો યાર
આ તો પણ કેટલો વજન છે કે ચોઈસ છે કે આટલો આવે છે કે
શું છે લે? શું છે કાકા? શું છે?
શું છે?
શું છે?
શું છે?
શું છે? કશું નહીં કાકા, કશું નહીં.
શું હે? કશું નહીં લ્યા, કશું નહીં, કશું નહીં. શું છે?
કાકા લે ઓન કોક લ્યા ઓન હંગે ને આવું હું તો કદી
અલ્યા નથી ભૂત, નથી એ ભૂત.
કશું નહીં, કશું નહીં.
અલ્યા અરે હા કે મરી જાય જેલો થઈ ગયો થઈ ગયો તો ચોથી વાને આસુબાનો આસુબાનો ભૂત ભાડી ગયો આર્યો.
એટલે કાકા કશું નહીં, ઓનો આમ તો દેખાતું જ હશે પાછું.
ચો
દારૂ નશામાં દેખાય ઓનો ભાવ,
નશો છે કે ઉતરી ગયેલો છે?
નશામાં જ દેખાય છે. અલ્યા એટલે કાકા દારૂ પી જા અને આવું બકી
ચોકન દારૂ પીધો, ચોકન દારૂ પીધો, દારૂ પીધો ભૂત. અલ્યા સોર સોર કરશો ને તો છોડીએ, સોર સોર કરશો નહીં
કે દારૂ પીધો ભૂત આવ્યું છે કે દારૂ પીધો
તો પડી જાય. વાત કરો મારી મારી.
ફોકી મારી જાવ તો પેલો ભૂત આવ્યું કહેતા ને કે દારૂ પીધો આ નહીં ભૂત
કયો છે ભૂત? અલ્યા કશું નહીં ભૂત, કશું નહીં ભૂત.
કશું નહીં કાકા.
પેલું
નહીં કુશું, નહીં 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 કુશું.
દેખાતું જ નહીં. આ નહીં દેખાતું.
ચાલ
અલ્યા કશું નહીં છોડી. એટલે જાજી જાજી તું તું જાજી. કયો છે?
કાકા શું છે જોજે?
કશું નહીં તો કશું નહીં.
કશું છે?
ઓમાં વાત કરજો, ઓમાં કર, કોરી મરે કર.
કશું છે? કશું છે? કશું છે? કશું છે?
લે
વાત કરો છો, કશું ના હોય એ
કશું છે ને.
કશું છે.
અરે આવા નાવા શીખે શું શીખે ભાડી ગયા શું જો છે?
એટલે કાકા આ તો બિકુલ છે.
બિલકુલ નહીં પેલું નહીં.
ચાલ કશું નહીં, કશું
આ શું છે?
અલ્યા અમાર સોટિયા નહીં દેખાય કે હું મન જોવા દે, મન જોવા દે, મન જોવા દે. શું છે? કોઈના કોઈના હું જોતા આવું છું.
જોતા જો કાકા, કશું નહીં. એટલે પણ તમે તો ખૂબ બીવો છો.
લે
લો છે છે કશું નહીં, કશું નહીં, કશું
હવે છે છે લે હવે બેઠું તું, ચો બેઠું તું? છે છે ભૂત છે? દેખાય હવે? હું દેખાઉં? મો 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 કોણ શું આર્યો? કશો દેખાય તમને? હા હેડો તો તું જો હવે છે.
દેખાય દેખાય.
લઈ જાજો, લઈ જાજો, લઈ જાજો.
હેડો હેડો હેડો. દેખાય ચોય?
શું છે?
એના પણ આ તો કાકા
અલ્યા કશું નહીં.
ના ભૂત છે.
નથી કુશું ભૂત નથી આર્યો. ભૂત ભૂત કરીને
ઘેર જાવું હેડ સુરે હેડ ઘેર.
લેજો કાકા, ઘરે હેડજો. વન હવે ઘેર હેડો.
ના હજી હજી નક્કી કરો આવું
નહીં કરવું.
ના કરવું છે ઉપર.
લ્યો, લ્યો, આ બેઠો, લ્યો, આ બેઠો, લ્યો, આ બેઠો, લ્યો, આ બેઠો, લ્યો. કશું છે?
છે ભૂત છે?
કશું છે? પણ હમણાં તાકાત ખરા, કશું છે?
આ સોટિયો બેઠો, સોટિયો સોટિયો.
હું છું, હું છું, હું છું.
તમે બે આવો લ્યા.
હા કાકા, મુયા ઉભા રહેજો. અલ્યા રવા દે કે કાશે તો હાવ નકામો સી.
શું છે?
અલ્યા
એટલે કશું નહીં. શું છે? શું છે? શું છે?
એ કાકા
ફડો ફડો.
એટલે શું હેડે, મારે તો પગે જ કોમ કરતા નહીં. હા, હવે વાટ આવી છે, હવે થોડું હે દિલ ધબકતું ઓછું થયું છે.
અને થેલો
એટલે થેલો તો સો ખાલ તો ખાળક તો અહીંયા સો પડ્યો, થેલો લેવા નહીં જાવું.
કાલ જા દાડે નહીં.
તમે બેટા કીધું નતું અમાને, અને અમાને પેલા કેવું આવ્યું તું, આપણે આખી દુનિયાને બીવરાતા હતા, આખા ગોમને બધાને.
હા
આપણે બે જણા બિયાળા.
એમ નહીં કહેતો, આપણે જેને બીવરાય એની પર શું વીતી છે?
હા, આપણે બેન આવું થયું છે તો એ શું થયું છે?
હા તાણી નહીં હું તો બોધા પડે.
ના, પણ આપણે છે ને, જો મારી વાત ભાઈ, આપણે સો બિયાણા, પણ આપણે બિયાણા બંધ કરવાનું નહીં, ચાલુ જ રાખવાનું છે.
હા હા ના ના, એ ચાલુ રાખવાનું. ઓવે
જેટલી મજા આવે છે બીવરાવામાં તો, પણ હે કાલ તો આપણી મજા નીકળી જો.
ઓવે. અને આપણે હા
એટલે થેલો અહીંયા નહીં પડ્યો છે, બધું અહીંયા નહીં પડ્યું છે, આપણે તો એમ હેડે આયા છે.
આપણે બીવરાયું શું હશે એમ?
મારું એ સડા લાગતું તું ઓરિજિનલ પા હોવે,
હા પૂરું જ ના હશે તો આપણા જેવું તો નહીં કોઈ.
આપણા જેવું તો લાગતું નતું, કમ્પ્લીટ ઓરિજિનલ જ હતું.
હા પૂરું જ ના.
પણ હું તો એ જબર બીણે ઉલડીનો પડ્યો ને, મારા હાથે શું લઈ ગયા
હા હું આમ ઊંધો પડ્યો તો હાથમાં કોટા પડી ગયા હતા હાથમાં.
અત્યારે કોઈ વાજ્યું નતું એમ.
ઓય
એટલે તારી પણ હવે હવે એમ કરો,
હા તું જકા. ઓહો તારી કોક છે,
એટલે પેલું હોય હોય આવી શકશું
કોક છે.
ના, પણ ચેક તો કરું છું, અમારે ચેક તો કરવું પડે.
નાખી નાખી
સડા
નાખી નાખી, અડો અડો અડો, પાછા પાછા.
ના ના, ભરે ભરે જવા નહીં, ચેક કરવું છે આપણે. ઓ તારે, અલ્યા આ તો પેલું ડેડું પડ્યું છે ભાજી જોકી
ઓહો, આ તો ખળેલું પડ્યું છે એમ કહો કે તાન.
તાર ખાડા કોઈ નહીં હેડ ને.
ઓહો
અલ્યા શું કકડા, પણ આ તો પેલું ડેડું છે ને, વજન વાળું છે કે નહીં, એટલે એમ તો હેડ આપણે.
હા
આ હવે પળ જોગડી થઈ ગયું છે, પણ સડન કેવું નહીં લગાવે, હંગાત આવે એમ સુઈ નહીં, જાવે નીકળી જવું છે, જે થાવું હોય થાય. હેડ કે એટલે કોઈ નથી યાર,
ફટાફટ.
ફટાફટ તો હેડું છું તાર, કાંઈ કાંઈ હેડું છું તાર, એ તો મને ખબર છે.
આ રસ્તો પાવ ખતરનાક છે પાવ. આમ તો આજે ઢાઢ ઓછી નહીં ભાઈ.
ટાઈટ માટે શું છે
ઉંદરા ભૂત
એટલે
ભૂત
એટલે ઓ ચોસે પણ
ભૂત ભૂત છે.
ક્યાં છે લ્યા?
પેલું રહ્યું, પેલું પેલું એ રહ્યું છે.
અલ્યા કશું નહીં, એ તો નળ છે લ્યા. વાય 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 વાય, નક્કી નક્કી કર.
ના આબુ, ના આબુ.
અલ્યા કશું ના થાય તું તું મારા હંગાત, હું નહીં હંગાત.
ઓય તું ઓય ઓય
અલ્યા આ તો લે એ એ આ નળ છે, નળ છે, નહીં દેખાતું? તું કોકને બીવરાવે છે.
ઓય બેઠું તું ઓય કણ
અલ્યા પણ આ જોયા, આ તો શું શું છે? કશું ચો છે દેખાય છે?
ઓય કણ હમણાં મું પાડ્યું છે.
અલ્યા તને એ તો અસુંબો થયો છે. હે એ તું તો લેસી બુડા બીવરા બીવરા તો અસુંબો થયો છે, કશું ના આવે.
પેલું રહ્યું, પેલું આવ્યું,
અલે અલ્યા પણ તને ભમે પાડે લ્યા.
પેલું રહ્યું, પેલું આમ હાડો કે પેલું રહ્યું, પેલું રહ્યું.
અલ્યા ચો છે, અલ્યા ચો છે લ્યા, કશું નહીં લ્યા, તું નળ વાળું કરે છે લ્યા.
હા
અલ્યા યા સડા શું કહું, હવે મારા હારે આબો થાય એટલે કોઈ નહીં તો હવે હમું નહીં પાછું.
ના પેલું રહ્યું.
એટલે કશું નહીં લ્યા પણ.
તમે હેડો હેડો એટલે હેડો.
અલ્યા તારી લે હેડ દે હવે.
કાકા આ તો બહુ બીવાય છે.
કોણ દીવા હતા
હતું જેડી
કશું નહીં, કશું કશું નહીં કાકા.
હા
કોઈ ના હોય લ્યા.
હેડ આ તો સારા
આ તો કાકા બહુ બીવાય.
કોણ બીવાય છે?
અરે અરે બીવેન મરી જાય, બીવેન મરી જરા કોમ ના અરે આવા ના આવા.
કોઈ બીવાતા નહીં. કોઈ બીવાય મરી જતા છે. હવે તો લોબુ થાય ટૂંકું થાય ગમે તે કઈ.
જો
ઓના કરતા આર્મી નોકરી જતી રહી તો હારું. આ જો કા ચીવડું થઈને ઉભા રહ્યા, લોબા જેવો છે આ નહીં.
શું હે લ્યા કોણ પાંચ વાગડી થઈ આપણે તો કોઈ દેખાતું નહીં.
એટલે પણ ઝઘડે નહીં. આ જુદી આર્મી જેવું મોણ થાય
ચો ચો કેટલે કેટલે
ઓય હા અલે તારા ભારે ભૂત
ચો છે કાકા?
આ રહ્યું.
ચો છે
અલે ઇસકો લ્યા
એટલે કાકા આ તો ખૂબ બીવાય.
આટલું લોબુ ભૂત મું જિંદગીમાં પહેલી વાર જોયા. જો કે આ કેટલું
વાયર છે, વાયર છે, વાયર છે,
વાયર નહીં ભૂત છે.
ભૂત છે.
ટોટિયા ભાઈ તક મરી જાય, મરી જાય, મરી જાય.
ચો છે, ચો છે સુટિયા, ચો છે?
તમારે બેન વોચ જ નહીં.
ચોય દેખાતું નહીં કાકા, ચોય દેખાતું નહીં.
હા
કોઈ નથી, કોઈ નથી, કોઈ નથી.
વોચ જ નહીં દેખાતું.
વાસો તો આ મોટી બધી વાસો લે. તો દેખા સુટિયા દેખાતા ને સુટિયા દૂજે દૂજે.
ચો છે, ચો છે.
અલા અરે અલે પાછળ આ મારે મારે ઉડે કોઈ મન
એક તો મોરે ને મોરે.
પાછો
તો કશું દેખાતું નહીં, કોઈ અકેલે દેખાતું નહીં કોઈ.
હટજો હટજો કાકા ઘરે.
હડો
હટો. આવા આવા ભાઈ ભૂત ભૂત ક્યાં છે ભૂત?
એટલે સુટિયા લઈ લેજે આ
આ દૂધ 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 ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે?
નહીં દેખાતો એ નહીં. આ હોમો રહ્યું.
કોઈ નથી, કોઈ નથી, કોઈ નથી.
કશું કશું નહીં વાત કરો. ક્યાં કાકા વન વાગે તો હું બગાડો.
નક્કી ઓને હગવાલું લાગે છે, બીજું કોઈ નહીં. આવડું મોટું ભૂત વાની નહીં ભારતા બાપ બેટો કાલ મુઠા.
ચો છે, ચો છે બધા બધા ચો છે, ચો છે.
ક્યાં છે?
શું આવ્યું? શું આવ્યું? કોઈ નથી, કોઈ નથી.
મોડું થઈ ગયું છે, તાક તાક કરું છું.
જોવું પડે, જોવું પડે, ઓય ઓય.
હા, કેમ આલ્યા બોલ તો ખરી. મને એક તો આમ પેલું થોડું આમ તું પેણ પાડ્યો તો કે નહીં, થોડું ધક ધક તો થાય, પણ બોલ તો ખરી, વાતો તો કરે.
ધક ધકની અમે તો બીવાના જબરદસ્ત.
જોવું છે રાત કાઢી.
મામા કોસમાં શું છે આયા જાઓ તમે. શું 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 શું?
આ મારો બનાસકોઠો આ.